સુરતમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગમખ્વાર અકસ્માત થયો છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર કોસંબા નજીક ખાનગી બસ રોડ પરથી નીચે ઉતરીને કોતરમાં ઘૂસી ગઈ હતી. કચ્ચર ઘાણ વળી ગયેલી બસમાં સવાર તમામ મુસાફરો ફસાઈ ગયા હતા. અકસ્માતની માહિતી મળતા જ કોસંબા પોલીસ, ટ્રાફિક પોલીસ અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સહિત ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદથી અકસ્માતગ્રસ્ત બસને ઊંચી કરીને ફસાયેલા તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા. અકસ્માતમાં બસમાં સવાર પંદરથી વીસ જેટલા મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. રાજસ્થાનથી નાસિક જઈ રહેલી બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત થયો હોવાનું સામે આવ્યું હતું.
લક્ઝરી આખી રોડની સાઈડમાં અંદર નીચે ઉતરી ગઈ હતી અને એમાં અંદર ત્રીસથી પાંત્રીસ માણસો હતા. પછી મારી ફરજમાં આવે છે કે મેં એમને બચાવવા જ પડે, એટલે હું મારી ગાડી સાઈડમાં કરી અને પબ્લિકને બધાની હેલ્પ લઈ અને બધા માણસોને સહી સલામત કાઢી અને દવાખાને મોકલી આપે એમ્બ્યુલન્સને એકસો આઠમાં બધાને. ઈજાગ્રસ્તોમાં આઠથી દસ માણસો બહુ સિરિયસ છે. એના પગમાં, માથામાં, ભાગમાં વધારે ઈજા થયેલી હતી. એમાં ત્રણથી ચાર લેડીઝો હતી, બાકીના બધા જેન્ટ્સ હતા.
એ અમને લગભગ પાંચેક વાગ્યાની આસપાસ કોલ મળેલો અને અમારી ઘટના સ્થળ પર ગાડી લગભગ આવતા અડધો કલાક જેવો થયો. હવે અમે આવીને જોયું તો બે માણસ ઓલરેડી પહેલા તો પંદરથી વીસ માણસ આ કોઈ સ્થાનિક લોકો, આમાં ચૌહાણ સાહેબ છે, એ લોકોએ કાઢી નાખેલા છે અને બધાને થોડી નાની મોટી ઈજા થયેલી હતી. અને બાકીના જે બે જણ હતા તે એના પગ દબાયેલા હતા બંને બે માણસના. હવે એ બંને માણસને અમે રેસ્ક્યુ કરીને કાઢેલા છે, બહાર કાઢી નાખેલા.
પછી અંદર જઈને બધાને એક એકને કાચ તોડીને ધીમે ધીમે એક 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 કરીને લગભગ વીસ થી પચીસ જણા અંદર ફસાયેલા હતા.
કેવી લોકોની હાલત કેવી હતી?
લોકોની હાલત બહુ જ ગંભીર હતી. કોઈના હાથ પગ તૂટી ગયા હતા, કોઈનું માથું તૂટી ગયું હતું, કોઈનો મોઢા પર વાગેલું હતું. બહુ લોકો ગંભીર છે.
હા, કેવી કઈ મદદ લેવાય ક્રેનની ના તો શું?
મેં આવીને પહેલા એકસો આઠ ને ફોન કર્યો, પછી એક હજાર તેત્રીસ પર ફોન કર્યો અને એમને બોલાવી. પછી ધીમે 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 બધી એકસો આઠ આવવા લાગી. લગભગ બાર થી પંદર એકસો આઠ આવી અને ધીરે ધીરે એક એકને કરીને બધાને અંદર લઈને હોસ્પિટલમાં પહોંચાડ્યા.
કઈ રીતે એક્સિડન્ટ થયું, કઈ માહિતી છે?
ના, એક્સિડન્ટ કઈ રીતે થયો એ ખબર નથી.
કેટલા મુસાફરો સવાર હતા?
મુસાફરો અંદરથી પાંત્રીસ થી ચાલીસ તો હતા જ.
સુરત જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વહેલી સવારે આજરોજ એક બસ નજીકના ખાડામાં પડી ગઈ હતી અને બસનો કચ્ચર ગાળો પડી ગયો હતો. કહેવાય છે કે ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ બસ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કોસંબા ઓવરબ્રિજ જે છે, ઓવરબ્રિજથી પસાર થતા થોડા આગળ આ બસ કોતરમાં ઉતરી ગઈ હતી. પેસેન્જર ભરેલી આ બસ હતી. ઘટનાની જાણ થતા તાત્કાલિક પોલીસ અને ફાયરની ટીમ અને ઘટના સ્થળે પહોંચી હતી. હાલ યુદ્ધના ધોરણે જે બે લોકો ફસાયા છે, બસની અંદર બે પેસેન્જર હજુ ફસાયા હોય છે, તેને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગની ટીમ અને પોલીસ દ્વારા આ જે બે લોકો ફસાયા છે તેને બચાવવાની કામગીરી હાલ યુદ્ધના ધોરણે ચાલેલી છે, ચાલી રહી છે. મહત્વનું છે કે જે પેસેન્જરો હતા તેમને નાની મોટી ઈજા થઈ હતી. તાત્કાલિક તેઓને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને હાલ જે ફસાયા છે તેને યુદ્ધના ધોરણે બહાર કાઢવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો મંડળે દોડી આવ્યા હતા અને હાલ જે ઇજાગ્રસ્ત મુસાફરો છે તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં કોસંબા પોલીસ, જિલ્લા ટ્રાફિક એનએચએઆઈની ટીમ, ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને જે ફસાયેલા છે તે લોકોને બચાવવા માટેની યુદ્ધના ધોરણે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Surat.